હા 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 હા, જ્યાં ઘરનું પાણી થઈ ગયું મારું ઓળશું, પુષ્કળ પાણી થઈ ગયું. હા તો
પણ કાકા આપણે નહીં ભરાણું હોય,
ની તો કેમ ભરાણું હોય? તારા ક્ષેત્રમાં તો છત્રી ઢોચી ગયો હતો
આપણે ઊંચાણું છે, આ તો નેસાડા ખેતરથી બધો
તો તોય નેતાળા ખૂણામાં પાણી ભરાણું છે, કાઢવું પડશે.
આપણે ચોય દેખાતું નહીં. દેખાય છે?
તું હેડ ને સોનો મોનો. હા તું તું કી નહીં ભર્યું ના, કેટલું ભર્યું છે?
ઓહો
આ એડાના ડોકા નેટ નેટ ઉજ્યા છે એડા, તે બધા જતા રહી.
કાકા દેખાતા નહીં એડા તો તો કે
અલ્યા ઢગલો ઉજા ઓલે ને ઓલે દેખો છે ને દેખાતો નહીં તને?
પણ એમ નહીં કહેતો ઉજાર છે, પણ આ વચ્ચે તો ચો દેખવા ડૂબી જાય એમ કઉ છું.
એ તો પેલા નેદામણના હિસાબે. અને એક કામ કર, તું હવે ચારી કરી દેજે ફોરી ફોરી.
બારે બોગા નહીં પાડે પછી
હવે એ છે ને બોઘા પાળા એને પડતર પડ્યું છે ને,
તોડી નાખું.
તોડી નાખ તું તાર. ભાઈ માપનું માપનું તોડ.
કાકા જતું રે ફટાફટ.
બસ લે, આ પછી કજિયાના મૂળ થયા તો
તો પણ તાણું અમે તાણી તો હું કજ્જો કરે આબા દે.
એને વાત નહીં, આ આખું ખેતર ધોરાઈને ઓના મોય જતું રે તાણી.
હા એ વાત સાચી કાકા હો. તો આના કરતા આપણે ટેન્કર લાવ્યો તો બે મોટો, તો વાયથી ભરીને લઈ દો ચોક આગળ થઈને તળાવમાં ખાલી કરી આવો.
ચમ મેલના પૈડા તારે વચનું વચનું બોલ્યાવાનું, ટેન્કરથી પાણી જાતા હશે.
કાકા આવા ખેતર તો વવાય જ નહીં, આપણે તો પહેલી વાર વાવી એમાં તળાવની ગોળ ભરાઈ ગયું.
એ તો થાય ચોમાસાનું તો બધાને ભરાય.
તો આના કરતા જો કધે ટેકરા ઉપર વાયું હોય પાણી જ ના ભરાય એવું.
એ માટે તો હમણાં અંબાજી બાજુ જવું પડે.
ના પેલી વાત જો ચા નહીં ઉગાડતા, ચા ને કોફી એ બધા ઢાળ વાળા પહાડ ઉપર થતું એ પાણી જ ના ભરાય.
આપણે બે જણા એ સળી નાખે ઉતરી નાખે, મેલ ના પડતું.
ભૂજી
ઓ આવો ભુજી,
શું કરો છો?
આ એડામાં પાણી ભરાણું હતું તો કીધું ગાડ દે કઈ.
તો પોતાનો હવાર જ ચમ હેડાળો?
ચમ
આ વાના મોજ જાય કે
એ આના વળી જોતા મોય ધમણ ઉપર આના તો નેદામણ ઉભું હળ છે.
તમે એક કંઠેરના દાડા મધ ઉડાડવા જો છો તાણે એ તો આર્ય સહન કરશે.
ચમ ચમ એ વળી શું મોટા ધારની ગુળપી છે?
કોણ નોમ નહીં ખબર રકીડો?
ઓવે આ તો પેલો રાખીડો
અને મારું કેવું માનો તો બંધ કરી દો.
કોણ હવે એવા રકીડા તો ચેટલા આવીને જતા રહ્યા.
ના, અમારા ધંધામાં અમને રોજ રકીડા ભેગા થતા હોય,
આ મારી વળી ચાણી રકીડા વાયું
આ તો રકીડો બે વર્ષથી વાવે છે.
તેમાં હું કીધું આવું ચમ પડ્યું છે, એ બાબા તાણી જ પડ્યું હોય. શું કેવું?
હું તો કહું છું કોકના ખેતરમાં ના જવા દેવાય.
પણ હાલ એના પડતર પડ્યું આમાં તાણ હું ઉજ્યું ગયા કંધાતું છે એકલું
હા આલ્યા ઉજ્યું હોય તો આપણા જોડે આવીને શું તો લેવાનો છે ભાઈ તાણી.
તાણી.
હા તો તમારી મરજી.
હા લે ઉભા નહીં રહેવું.
ના રે હોય શું કેમ ભારે હોય તો ભમરા ઉડે એવું છે.
હા તમે આવજો.
મારે છે દોઢાઈના ભરેલા છે આ બે જણા, કોઈ દાડો ગઈમો આયા નહીં, પણ આ ગઈમો લઈ લીધો એને ઝાકણો ફીટ કરી નાખું.
કાકા, આ જો આ જેમ પેલો રકીડો મોટો ડોન હોય ને એ રીતે રકીડાનું
હા ઓય, અને એ પાછા આપણા બે નાખે લાઈન કી છે.
એમ નહીં, પણ રકીડો રકીડો હજી એમાં મોણ હોય, કોઈક મોણમ ઠકણું હોય.
હા
હવે આવડા ચકડા છે અને હીરે આવું કરવાનું લ્યો.
તો હું એમ કહું આપણે ગભે કરીને દોડી ઉડે એવા છે.
અને ગોમોય નોમ છે મારે જેટલા રકીડો રકીડો, એટલે પણ શું રકીડો રકીડો.
બસ હાઈલાઈટ થઈ ગયો છે.
હા, એમ વાત કરું હું.
ઓહો, અલ્યા મફુજી,
શું મફુજી મફુજી, તમે તો તમારા જ હોમો આવતો હતો, તમારા જ ઘેર આવતો હતો ને તમે હોમો મળ્યા.
ચમ
મને તો આજ રેવરાતું જ નહીં.
ચમ પણ એવું જ મેં શું કર્યું ગુનો?
આ પેલા બે જણા કાકો ભત્રીજો નહીં, તમારું ખેતર આખું આખું દોમું ફાડી નાખ્યું જેઠો.
હા, અલ્યા દેખો જ છે રહ્યા તો.
મેં કીધું મુકો રકીડનું છે ને આ રકીડે વાયુ છે અને તમે આ દોમું બંધ કરી દો, પણ મારે છે કે દોઢ ફૂટીયો શું કરશે?
ક્યાં દસ ફોલ્યા કદા નાખે.
દોઢ ફૂટીયો.
અલ્યા અરે હજુ મને ઓળખતા જ નહીં.
મેં કીધું આ રકીડાની હાક છે આખા ગામમાં કે રકીડા એવા તો કઈક ફરતા હેડે કે રકીડાના અમારે મને તો ખાસા વિનું કીધું, પણ મને તો હવે ગોળો સડી ગયો છે, જાજુ કેવરાતું નહીં, પણ ઘણું બધું કીધું.
અરે અલ્યા મફુજી, સારું કર્યું તમે કીધું. અને હવે જોઈએ એની વલા લાવું હું. હેલો ફૂમતાજી, હેડો.
મારો બેટા હવે હારા ઝઘડામાં હવે મો જાઉં કે ના જાઉં? હવે મારા હવે મને લાગે મારી મારી દશા હળવી થવાની હોય, મને એવું લાગે છે. જરા કઈ અંદર જે થવાનું થાય મારું શું છે?
અલ્યા હેડો કે
હા આયો આયો
હા, આજ સોને વેસુ સડાયો, ગમે બે જણાના હોમા હોમા ડંખ મારે એ તો બરોબર છે, પણ પેલું ઊંટના કોટે બકરું ફૂમતો જી ઈયાના ફીટ.
આજો મારો છે ખબર ખબર કરતો કરતો હેડો જાય છે, પણ મારો બેટો હમણાં બસવા માટે કોક આઈડિયા કરવી પડશે ને પથારી ફરી જવાની છે. અલ્યા રખીડા, અલ્યા અલ્યા હવે મને યાદ આવ્યું કે મને લાલે કીધું તો ગામમાં પેલો એને હાટાણું લીધેલું પડ્યું છે ને, તે મારે લેવા જવાનું છે ને, કે હમણાં વરસાદ બીજો આવે તો હમણાં પાછું મારે હમણાં લોથો વાગે અમને.
હેડો કે ચમ ચેડે પડો. એ એ એ એ વાત તો ફૂમતાડજી, આ તાયણું તો મુહે બંધાઈને આવ્યો.
હે હે
એ તો હું કહેયો જ આલી જા આપણે ઘેર નહીં હાલત આપણે બે ગમત હંગાત હાલત થઈ ગયા હમણે ઓય કીધે પોસરા. હવ હેડો.
હવે મારું બેટો આટલે ગાડી ઉપર તો મારે શું કરવું એ હવે તમારે તો બધાલું પડ્યું છે, પણ મારે હવે મારું મન દોડે છે હવે.
કાકા, પેલા ખૂણામાં તોડવું પડશે, એ પાણી તો છે જ.
હા ઓવર પેલા જેટા ના જેટા પેલા મેં તોડી નાખે.
અલા ફૂમતા કાકા, વાત તો સાચી મફુ કાકાને કેવી.
યા આ જાઓ હવે, મારું બેટો ચટલું વાય ને પેલું કર્યું છે.
આ જો ભાળો. અલા પણ ભારો કે અરે જ્યાં ચો ઈયન જોડે મારે બંધાવું હોય.
લે શું કામ માથાકૂટ કરવી પડે ખાલી ખોટી?
પેલા રહ્યા જો બે જણા. ઓય
શું છે?
ઓય,
હેડ, શું છે લ્યા?
કને પૂછીને તોડ્યું હાર્યું?
ચોમાહાનું કોને પૂછવા જવાનું હોય?
ચમ
તાણે
ઉભા રહો. આ છે ને એડા અમારે જતા રહ્યા દાદા, પાણી ભરાણું હતું અને તારે હાલ કશું વાયેલું નહીં એટલે તોડ્યું.
મારે હો ગમે તે કશું જ ના વાયેલું, પણ તમારે ચો તોડવાના આવે? તમારા ખેતરનું પાણી મારા ખેતરમાં ચો તમારે નાખવાના આવે?
હું વળી હમી રીતે વાત કરું છું એટલે અરે વળી દોઢું બોલે છે.
લા ફૂમતાજી, વ્યવહારમાં બોલજો તમે.
અલ્યા એ અલ્યા લાવકમાં બંધ કરજો.
હવે આ શું વ્યવહારનું બોલી અને ખુદને વ્યવહારની ખબર છે? ઘરને ઘરમાં રહી પૂછજે.
એ બધી પંચાયત કર્યા વગર બધે હેઠ બધે ભાઈ હેઠ હેઠ
હા,
અલ્યા ભાઈ લાવજો, કોઈને હરખું થવું નથી, તમે લાવજો હોય પાવડો.
બધે.
પણ તમારે શું લેવા દે ડોહા?
એ ડોહા ડોહા તમે રવા દો, એ તો એ બોજ છે.
રવા દો, મોન રાખું એટલે રવા દો, તમારે કોઈ લેવા દેવા નહીં આમો.
આબરૂ કોની જાય છે?
તમે શું કરવા વાકણ આયા છો?
તાણે
ભાઈ મારે જેઠા પાડોશી બોલી કે કેમ ના બોલે?
તારા જેઠા પાડોશી હોય ને તો એ જેઠા વચ્ચે વચ પડાર હોય. મારા જેઠા અહીં શું કા પંચાયત કરે છે?
હારું, કોઈને પંચાયત નહીં કરવી. બધ ભાઈ તું
કોણ બોધે?
હવે તારા જેવા તો હત્તર આયા હેડ હોયથી.
તાણે
એ ભાઈ મારા ખેતરમાં તું કેમ ગાઢે તે તું આવરે કેમ બોલે તું?
કેમ? એટલે પણ તને શરમ આપી દો, આ એડા જતા રહીને તારા મોય કશું કોઈ દેતવા વાયેલો નહીં મોય.
તાણે
ભાઈ મારે હો ગમે તે ગંધાતું વાયેલું છે, ગંધાતું વાયેલું છે હો, મારા ખેતરમાં કશું ના રહ્યું. મારા ખેતરમાં તમારે પાણી શું નાખો તમે?
નહીં નહીં કાઢવું લે, નહીં નહીં બોધું, ના ના, હવે તો હડપ ઉપર તોડવું લે, તોડ તોડ
અલ્યા બાજી તો કે પણ
એ એ
લે.
અલ્યા એ અલ્યા એમ આ ના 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 અબરે
ખબર નહીં પડતી લે. લા મેલો લા.
તું પાણી નાખે ને કે હમણાં એક અળબો છે હમણાં.
અબરે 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 ન્યા યા
એ ડોહા
એમ નહીં, વોચ વોચ વોચ.
અને
મારા બેટા જમે આ બાજુ વિલન, આ બાજુ વિલન, વચ્ચે બાજુ પકડા. હવે મારો બેટો મારે એવું લાગે છે કે મારે મારો જીવ બચાવવા માટે દોડવું જ પડશે ગમે તે થાય.
ઓ કાકા, આપણા લાકડા લડમણો જો.
પકડ આનો પકડ. એ ડોહા ના અડતા લ્યા.
ગમે તે થાય પણ મારે હવે મારે વળી કરવી પડશે. તાને આરા નાખશે નકર નહીં નાખે.
ફૂમતા કાકા એક કન્ના છોડતા બે આમથી.
કાકા દોડો ના ચક્કુ કાઢી દોડો.
ના છોડ્યો.
હા, મારું sb hindustani. હા.